સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખારઈ, તાલુકો લખપત ખાતે મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારના વાયોર ગામથી 8 કિલોમીટર અને ખારઈથી 2 કિલોમીટર ગાઢ જંગલ વિસ્તારમાં અતિ પૌરાણિક તીર્થધામ સિદ્ધેશ્વર મહાદેવના નામથી વિખ્યાત મંદિર આવેલું છે. આ મંદિરની ઘણી બધી દંતકથાઓ પ્રચલિત છે. અહીંના તજજ્ઞોનું કહેવું છે કે આ વિસ્તારમાં ઘણા વર્ષો પહેલાં એક ગોવાળ દરરોજ ગાયો ચરાવવા જતો. ગાયોના ધણમાંથી એક ગાય થોડે દૂર ઊભી રહી ને તેના આંચળમાંથી આપોઆપ દૂધની ધારાઓ વહેતી. એક દિવસ ગોવાળને જાણ થતાં તરત જ ગાયની પાછળ જે જગ્યાએ ગાય ઊભી રહેતી હતી તે જગ્યાએ બીજા દિવસે ખોદકામ દરમિયાન એક લિંગાકાર સ્વરૂપે પથ્થર જોઈને ચોંકી ગયો. જ્યારે બીજી દંતકથા મુજબ અહીંની ઋષિમુનિ તપ કરતા હતા ત્યારે ભગવાન શિવે તેમને દર્શન આપ્યા અને અહીં મારું મંદિર બને એ મંદિર સિદ્ધેશ્વર મહાદેવના નામથી ઓળખાય, કારણ કે અહીં સિંધ નામનું પૌરાણિક વૃક્ષ છે, એ વૃક્ષ નામથી સિદ્ધેશ્વર મહાદેવના નામથી પ્રચલિત બન્યા. બીજી દંતકથાઓ અનુસાર ભુલેશ્વરથી પણ ઓળખાયા, બાદમાં સિદ્ધેશ્વર મહાદેવના નામથી હાલે વિખ્યાત બન્યા. ખારઈ લખપત તાલુકાના એક નાનકડા ગામમાં જંગમ પરિવારના વારસાગત પેઢી સિદ્ધેશ્વર મહાદેવની પૂજા કરે છે. હાલે તેમની ચારથી પેઢી સિદ્ધેશ્વર મહાદેવની પૂજા કરે છે. અહીં મહાશિવરાત્રિનો મેળો ભરાય છે અને ગરડા પંથક વિસ્તારમાં આવેલ વાયોર, પધ્ધરવાડી, ઉકીર, ફુલાઈ, વાઘાપદ્ધર, ભોવા, સારંગવાડા, ચરોપડી મોટી, નાની કરમટા, અકરી મોટી, બેર મોટી, પંખો, જમનવાડા, સાયણ, જુલરાઈ, હરોડી, બરદા, નલિયા જેવા ગામોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો ભક્તોની ભીડ જોવા મળે છે. દર શ્રાવણ માસ દરમિયાન અમાસના દિવસે મેળો ભરાય છે. સંતવાણીમાં નામી અનામી કલાકારો સંતવાણીની રમઝટ બોલાવે છે. શ્રાવણ માસ દરમિયાન ચાર પોળની પૂજા કરવામાં આવે છે. મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો રાખવામાં આવે છે. મહાશિવરાત્રિની મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો રાખવામાં આવે. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ મૂળ વાયોર, હાલે મુંબઈ, નાસિક ગુડ્સ ટ્રાન્સપોર્ટના માલિક રાજેશભાઈ નારાયણજી ઠક્કર હસ્તે ચિરાગ ઠક્કર નાસિક ગુડ્સ ટ્રાન્સપોર્ટવાળાનું મહાપ્રસાદના દાતા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે માજી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અનુભા જાડેજા, નલિયાના હીરાચંદ ઠક્કર તેમજ અબડાસા લોહાણા સમાજ પ્રમુખ શ્રી ઠક્કર મહેન્દ્રભાઈ રવજીભાઈ તેમજ જંગમ સુભાષ ડેરુ બાવાજી, વાયોર મહાજન મંડળ, વાયોર ક્ષત્રિય સમાજ વિસ્તારના તમામ ગામોના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, વડીલ, યુવાનો, મહિલાઓ, નાના ભૂલકાઓ, તમામ ભક્તજનો, નામી અનામી સર્વજણ 2000થી વધારે ભાવિકો દર્શનાર્થે આવ્યા હતા.
અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. મહાપ્રસાદના દાતા શ્રી રાજેશભાઈ નારાયણજી ઠક્કર પરિવારનું ગરડા પંથક સિદ્ધેશ્વર મંદિર સમિતિ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો હાજર રહ્યા હતા. ભુજથી નીતિન ગણાત્રા, વાયોર સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા, માજી સરપંચ શ્રી સાહેબજી મેઘરાજજી, મહેન્દ્રસિંહ જાડેજા, માજી સરપંચ શ્રી નીતિન ગણાત્રા, વાઘુભા જાડેજા, ગોવિંદભાઈ અબોટી, મહેશકર મગલગર ગુસાઈ, રાજેશભાઈ જોશી, દેવેન્દ્ર દરજી, ઠક્કર પ્રફુલભાઈ તેમજ આજુબાજુના વિસ્તારના વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. સંચાલન આભાર વિધિ મહેન્દ્રભાઈ રવજીભાઈ ઠક્કરે કરી હતી. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, Kutch.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, Kutch. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.